મહત્વની માહિતી મળી રહી છે અમદાવાદ વાડજ વિસ્તારથી. મનોદિવ્યાંગ બાળકોના બૌદ્ધિક કૌશલ્યવર્ધન માટે સતત કાર્ય સ્મિલ Child Education and Development Trust સંસ્થા જાયન્ટ્સ અમદાવાદ મેન સહિયર, લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ જોધપુર હિલ ગાયત્રી પરિવાર નારણપુરના સહયોગથી lion Girish Patel, public relation officer, Lions International, Veenaben Patel, Giants Ahmedabad main સહિયર ગાયત્રી પરિજનો, સ્મિલ ચાઇલ્ડ એજ્યુકેશન સ્ટાફ મિત્રો તથા સૌ આમંત્રિતોની ઉપસ્થિતિમાં ગાયત્રી જયંતિ, ગંગા દશેરા પૂજન અને અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના આદ્ય સ્થાપક પરમ પૂજ્ય ગુરુદેવ પરમ પૂજ્ય શ્રીરામ શર્મા આચાર્યજીના મહાપ્રયાણ નિમિત્તે તેમજ શાળા પ્રવેશોત્સવની ઉજવણી, મનોદિવ્યાંગ બાળકોના વિદ્યાભ્યાસનો શુભારંભ ગાયત્રી પરિવાર નારણપુરા દ્વારા સરસ્વતી પૂજન, વિદ્યારંભ સંસ્કાર, ગંગા પૂજન, ગાયત્રી દીપ યજ્ઞના માધ્યમથી અખબારનગર સર્કલ નજીક નાવાડજ વિસ્તારમાં સ્મિલ Child Development and Education Trust ખાતે કરવામાં આવ્યો હતો તથા સંચાલક ચંદ્રસિંહ ચૌહાણના માર્ગદર્શનમાં ચિત્ર સ્પર્ધાના કાર્યક્રમનું આયોજન તથા દરેક બાળકને ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે સ્વાદિષ્ટ ભોજન દ્વારા બાળકોને ખુશ તથા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. Bureau report, PHN news.